હા, હવે તો હવારનો ફોન કરે કે આવું આવું, પણ હજુ આયા નહીં. વળ્યો વળ્યો, મારો હાડું વળ્યો.
એ આટુની ભાઈ બંદી મોના આવે કોઈ દી મંદી, જોડી જો મિસે સુદામા કોનુડા જેવી.
તમે આટલું આટલું મોડું કર્યું તમે યાર.
ના યાર, ખરેખર તમારે તો રિક્ષા યાર ગોમને શેમાડે ઉતારીને જતા રહે, હેડી હેડીને મરી જાય આવા તાપના.
અરે ભલા મોણા, માર નામ લીધું હોય ને તો તમારે આટલે ઘેર ઉતારી દો યાર.
નોમ લીધું હતું પણ કે યાર મારે મોડ થઈને વર્તીને જવાનું હતું.
એવું ખાવા ભણા
હા
એટલે યાર પેલા તો ગેમ લઈ જાય, તાપ ખરેખર એવું પડે તો યાર મારે હારી ચમ ના આવ્યો હોમય કરવા
લોડો એ તો ઘેર ઊંઘી કે તમે લઈને આવો રોટલા ને કરે ને શીરો શીરો બનાવ્યો ચોખ્ખા જીનો સ્પેશિયલ.
ઊંચી હોય એવું છે ચોખ્ખાજીનો બસ. હા
હવ મહા
એ મૂર્ખા, તારા માહો ના થાય લે, મારો આડો થાય, મારા છોકરાનો માહો થાય.
મહા હવ આઢું
લે
લે આટલું
હવ શાંતિ.
એટલે મહેમાન ક્યાં કે મહેમાન આમ પરુનો ક્યાં કી
ના
એટલે તું તો મહા ની કહેવા દેતો ને આઢું ની કહેવા દેતો.
હું કામ
પરુનો ક્યાં પરુનો અહીં
હગા કો હગા હગા
હવ મહા
લે નહીં ગોરા
હા ભાઈબંધ,
પીજો લે આર્યો એટલે
ભાઈબંધ
કાકા મારા ભાઈબંધ આર્યો પેલી વખત મને લઈ જાતો હતો પીવા. હે જાવ નહીં,
એ શું તું રે ને ગોડો નહીં ડાયો હી સમજો. હા એટલે ગોડો ના થઈ જવાના જેવો.
હું માં આવું.
એ માલા એટલે હું કોઈ ગોડું નહીં.
નહીં જાવ લે યાર.
મારો કે લે આર્યો
લે દારૂ ઉપર જાય મહા મહા વાળી
નહીં યાર, તું એ તો એક તો આઢું માહલા ને બાહલા લઈને આવ્યું હોય.
તું જાજે એના કામ કરે.
કેટલા આટું ઈ લે આવા દારૂડિયા તમારે તો યાર.
હારું નહીં યાર ભાઈ સર
પૈસા કશો હતો નહીં એમ કહું દારૂડિયા તો માવા ખરેખર ચૂંટાઈ નહીં લ્યા ત્યાં આપણું કાંટે લે એટલે મહાન તો કઈ ખરેખર શીરો ખાવાની મજા જ.
દુખવા દો કી લડો
હું કહું માં હારી તમને ના ખવડાય ને એટલું જ મને ખવડાવીએ. પોચ વાર છે રસ પાઈ દીધો હે.
ખવડાવી ખરા ને
ટાટો એમ જબર હતો.
તો બસ હાલો બે
લાવજો આ બાજુ સિંગુ યાર, એટલે હું ટેકો લઈને ઊંચા ફાવે.
લો પાથરી દો કે ના બીજું આલું.
ના ના ચાલશે યાર, પાથરમાં મજા ના આવે યાર. આહા
ચી મજા આવી જમવામાં?
હા જમવામાં તો મજા જ હા.
જો શીરો હતો, હવે ઘરની ભેંસો જીનો હતો યાર.
હા હું વાત કરો યાર, ખરેખર લાજુ તો એવું મૂકો આરા રે ને ઘરનું ચીવ હલોયેલું છે.
ચી મજા આવી ગઈ, મજા આવી ગઈ ને
અલે મજા જ યાર.
તો બસ.
અને હું કહું એક દાડો આવે કે યાર હારી બધો
હા, આવું તો હું બનાવશે તમે એમ કહો મને.
પહેલથી ના કહેવાય, સરપ્રાઈઝ આલવાની છે મારે તો.
એવું હોય કશો હતો નહીં, આવીએ હમણાં.
તાણી આમ ફરેવા આવો બે ત્રણ દાડા રહે એવા બરાબર.
ના ના બે દાડા તો નહીં પણ ઊભા ઊભા આવશે ને ઊભા ઊભા જતા રહ્યો અમે.
ઉભા ભાઈ યાર, ઉભા તારી કયો યાર લોસા છે મારો.
એ ઊભા તાર આવશે ને ઊભા જતા રહ્યો.
હું કહું મારે બેટું ચમ કોઈ તમારા કુટુંબ વાળા આયા નહીં યાર?
હા જો એક મો ફેલ જેવો તમારો હમત હચી તો જોયો ને, બીજા હવે આવશે.
હુવા હુવા ધચો એવું છે
આપણા પગત દાદા તડકાના ગુંજ્યા છે.
નહીં ભગત હવે ઓરછા તમા વાળા પેલા મહેમાન અને એને હવે ફેર પડ્યો કે નહીં હશે કોઈ?
ઓવે નહીં, એ અંદર ફેરસ છે, ચોખ્ખું દેખાય કાચ જેવું છે. ખરેખર લોટો પડે તો ના દેખાય.
એવું હાલ થઈ ગયું? હે આ જમવાના બીજું કોઈ નહીં યાર.
સાચી ખરેખર તમે આયા તો હરખનો પાર જ નહીં. આજ વાત કરવાની મજા જ આવી, ખરેખર દિલથી વાત કરું યાર.
આહા આજ મને લાગે હે તમે આજ હરખથી વાત જ કરો યાર.
આઢું હવે શીરો ખાઈને ગેણા હશે ને તે ઊંઘો આડા થો થોડા આમ.
ના ના આટલું જો યાર, મારે ઊંઘું નહીં, હું નહીં કુંભકરણ જેવો છો. ઊંઘું તો યાર હમણાં ત્રણ ચાર કલાક સુધી ઊભો જ ના એટલે હું કહું ખબર હે,
એટલે આપણું જ ઘર હે, હું જવા તો નહીં આપણે.
મારા ને હોજે બાજરીમાં પાણી વળવાનું હોય ને ભૂંડળે યાર આવીને બગાડી દે, એટલે મારે જવું જ પડશે તાત્કાલિક, સમજ્યા?
એટલે ભલા માણા ઊભા થા જવાતું હોય છે. અને તમે જો આવો યાર, ચોક ચોક આવો ને એમાં જતા રહો.
એક દાડો આપવું હોય બે થી ત્રણ રાત રોકાયું બરાબર યાર. કોમ છે ને હાલ એટલે આનો કોમ તાકડા આવી ગયા હતા.
એટલે રહ્યા હોત સારું તું.
ના ના યાર મારા હવે નહીં ચાલે એવું નહીં, હોજે પાણી વળા પાહું એટલે.
એવું કશો વાંધો નહીં, આવજે પા બીજી વાર.
હા લે એટલે છોકરા
કાકા હું વાય રહું
હે રે છોડ મારા વાયકા ના લેવાય વાત કરી.
પણ કાકા હવે અમે ન્યાની રજાઓ પડી, મા જોડે રહું હું.
આઢું થોડે હોય કન
એટલે પણ એ યાર એ અવડીતરો છે, એ નહીં તમારે હકનો રહેવા દે.
જો મહાજો તો સીધો રે કમ્પ્લીટ છે એમ તો. જો
નહીં અળવિત્ર કરું કાકા.
એટલે લઈ રે લે મને ખબર ના
એટલે તમે ના રહો તો એને તો રહેવા દો.
લે. હારું તો રાખો પણ હાચવજો બરાબર.
તો
અને હું કહું તમે મહાન કહું હેરાન ના કરતો.
હા
સારું
હા હા તને આટલું આવજો.
નહીં કરાવી તો આવજો, વહેલા આવજો.
હા વહેલા વહેલા યાર, તમે વહેલા હર પધારજો.
એટલે
વાણિયા નો મેલતો જાઉં છું. આવા ને આવા સુખીથી રહેજો પા હોય.
બે પોણા બે
માં હું રંબા જવું ભલા જોડે હો.
ચપડો કટુજી વાળો.
ઓવો
એટલે તાર જાય ને ભાઈ બની થઈ ગઈ.
એ તો ભાઈબંધ મારો,
એટલે ચો જવાનો નહીં જતા માસી અંદર ટીવી જો બે જણો.
પણ મારા કે રંબા જવા દો કે કોક દાડો આવે
અલ્યા હીરો આવી તો પાવ છો હમણાં તો નહીં ઠપકા આવી રોજ.
નહીં લાવો ઠપકા. હું
ના ના ઘરમાં બરોબર તું ઘરમાં રે.
માં જવા દો કે રંબા.
જો જાવ જા, પણ કોઈ ઠપકો આવ્યો ને હોય ઘેર તો તરત તરત મેળવા આવે કન પાહો.
સારું
તો ઠપકો ના આવે જો.
હા તમે ઊંઘો, હું રંબા જઉં.
અને હાથી રમજે બાહુ.
સારું.
લખે તો પેલા ગાભો ભા આવી
બાબુબા
ઓળખી
ના
એ બધું જવા દે, પણ મારા કાકોને કોઈ ખબર હે?
હા
લાઇટર કી પા પા રીશે બળી.
લાઈટર રીસે બળી લાગતું કે પછી હું કહું
ઓવ ઓ તું કેજી એ લાઇટર
પેલું વ્હાઈટ કબૂતર જાય જોયું,
પેલું બલુર દા
એ કને કહો તમે લાઈટર લે.
પેલું જાજુ કબૂતર ભોલા.
પેલું બલુર દા પાઉ સાઈડમાં વાહ.
એ તારો કાકો હે પેલો ગટિયો હઈ ગયો ને.
મારા કાકો નહીં જાતા પણ બલુર જા હે.
એમ નહીં, તમે લાઈટર કને કહો ને?
હા, અરે આ કને છોકરો આવ્યો?
કોને કીધું લાઇટર? પેલો પોણો.
હું ગફુ ગફુજીને તો હું એમ ભણો થઉં.
કપૂરજી તો આ ભણો છે એમ?
હોવે.
કઈ રીતનો ભણો એટલા?
માર કાકો પેલા ગોબરોજી નહીં અને ગફુરભાઈ બે બાટું થઈ.
હા, કપૂરજી આઢું છોકરો એમ?
હોવે
એટલે પેલા એના આઢું પેલા ગોબરાજીનો છોકરો એમ?
હોવે હોવે
આ તો આવડો મોટો થઈ ગયો.
હોવે, આવડો મોટો જ થઈ ગયો ને તાર.
હા, તું એ મોટો થઈ ગયો બરોબર છે, પણ તું લાઇટર કને કીધું એટલે?
મેં અમે નહીં કીધું લાઈટર.
તો તું જ બોલે છે, તાર સિવાય બીજું કોઈ ના હોય.
કોઈ બોલી જ નહીં ને.
જો આ હવા બોલે ને તો હરખે નહીં આવે, ઘેર આવીને મારી જઈએ કહું.
સારું.
બોલો, ખબર પડે કે હવે લાઇટર.
કીધું લાઈટર
ઓય લાઇટર, ઓય ઓય.
લાઈટર.
બોલે બોલે. એક આ પેલા ગટિયાવાળા ને અને પેલા એના ગફુરના આઢું છોકરાને, આજ તો ગફુરના અને ગટિયા ગટુને બેને જઈને ઠપકો આલવો પડશે. આ બોલાય બોલાય મારા નોમ પડાવી એટલે હું મારા જેવડા હી રે. ઓ પાડા ગફુરજી, બરો
અરે તારી આ લાઇટર ચો આયા હું બગાડ આવી યાર. હા ગાભાજી
એ ઉભા રહો. પેલા તમારા ભોણાને સમજાઈ દેજો,
ચમ ભાઈ?
એ લાઈટર લાઈટર કરી રહ્યો.
એટલે પણ મારા ભોણો તને ઓળખતો જ નહીં પેલી વાત તો.
એ તમારા ભોણો મને નહીં ઓળખતો, પણ પેલા ગટિયાનો છોકરો નહીં, એના વાદે ચડ્યો.
તો ગટુ એ સડાયો છે, ગટુ છોકરો હો ને અંગાત તો બા હતા અહીંના પાસે જો મા જોડે એવું આયા હો.
હા સન, એ નહીં, આ તો તમારે કીધું ભાઈ, ગટિયા તો કીધેલું જ છે મેં.
આ તો બા હતા મારા ભણા હું સમજાઈ જાય, મારા ગટુ જઈને ટપકો લે આવો.
એ નહીં, હવે કે હા તો ભાજીના છે બે એને પાવ કે નહીં કર.
એ એ ભણા પેલા ગટુ છોકરા ભાગો ભાગીએ પણ ભણા નોમ ના લે તું વચ્ચે.
હા તો કહી દેજો ભાઈ, નોમ ના લઈ રહ્યો મારું.
ના નહીં લે યાર, તું ઉપર જજા
ઉપર જે નહીં ભાઈ, ભાજીનો પડ્યો છે પછી કહેતો નહીં.
જા જઈને ભૂત આવડી હું જા ટાકો ભાજી બતાવજે ઉપર હેડ ઉપર.
અરે હા, એ તો ભાજીના છે હું.
આ ભાગવા જોઈએ ભણા ભાગવા.
એટલે બોલા, એટલે કાબુ બાચો ચો દોડા યાર આપણને.
હા, એ તો લાઇટર કીધું ને તેમાં દોડાયા હતા. એ તો
બોલા હવે તાર ગોમો જાવ જા, હું ઘેર જુઓ હવે.
ચોય ઘેર નહીં તો હટ મારા અંગાત ગમો.
એટલે માર મા બોલছি યાર, ચારનો હું આવ્યો રખડવા મકા.
કશું ના બોલીએ તો હેડ મારા અંગાત પડકું ખાવા.
એટલે પડી કો નહીં ખાવ, હું હાલ જ માર મહાન તો ખાઈને આવ્યો ત્યાં હું.
તો પડકું કેમ પાહા આવશે યાર.
પણ કીધું જ ખરા, હું હાલ ઘેર ખાઈને આવ્યો માર મહાન તો અહીં બોલ.
પડકું નહીં ખાવું તો ખાવું ગળ્યું ગળ્યું
ના ગળી શું હોય
બપૈયું
બાપા,
ખાવું બધા બપૈયું.
આપણે જ ખાઈ લઈએ, એમાં શું હ?
હેડ પેલા ડિસમિસ ના તો
ડિસમિસ
એ તો ભાઈ પેલા ચશ્મા વાળા.
ચશ્મા વાળા લે તન બપૈયું ખાવા.
હેડ એ રાખો એ નહીં કે તારા મહાનું પેલા પેલા વિષ્ણુ વિષ્ણુભાઈ ને હું ભાઈ ચાર વર્ષ પણ ભાડી જાય પા વઠો વઠો જવાનું આપડે.
તાન હા તો એમ કે કે વાઠા જવાનું છે.
તે કહું તો હું કહીનો ઓમથી ને હેડ આપડે ઓમથી.
હા હેડ, તું આગળ.
આરું તો પાકું. તું ચડ હવે. ભાગી ના જાય આરી.
જોજે હો.
આહા, આ પાડે હવારે બધું નીચે બધે હતા પૈન બદલી દઉં. લેડજી.
યા ભોલા, હા વકાતો નહીં યાર, હું
થોડો ઊંચો થા.
દેખાતો નહીં મોઢું.
હા,
કે તોડું કે
એ તોડ.
અરે
એ નહીં લે લે આખું રે કિલો ડિસમિસ આવી જાય. જલ્દી તોડ કી યાર.
તોડું લે યાર, હા તો માર તોડું.
એ યાર આખું જા કે.
હા માર
એ ડિસમિસ
લે એ બધે લે પવિત્ર આ કોણ લે?
મોણો. હા,
એ તો મને ખબર પણ કોણ? હા, કદ જોયો નહીં, પહેલી વાર જોયો
કોણ એ ભાઈ તું?
સાહિલ હું મુને કોઈ
તો હમણાં કોને પૂછ્યું આવ્યો લે?
હું તો હા પૂછ કને પૂછવાનું
એટલે મને પૂછવા આવ્યો તો
લે તમારે દાંતેડું, તમારે દાંતેડું પકડો.
દાંતે
લે દતેડું વચ્ચો વચ્ચો આ બનાવે, વચ્ચો આ બનાવે. હેડી, કોનો છોકરો લે આર્યો?
મોણો કોકનો, મને ખબર નહીં.
કુનો પણ લે હેડજે તાર ડોહા પણ હેડ. એટલે નાઈ છોડો ચોય
પણ આઈએ અમે
ચોય છોડો નહીં. એ ગટુ,
ડિસમિસ ભાઈ આઈએ પણ અમે.
એ ગટુ, લે ગટુ બહાર આવતો.
લે ડિસમિસમાં નહીં યાર.
એ કોણ છો? લે ગટુ બહાર આવતો.
તું નોમ નહીં રાશી હું તમાર
તમ નહીં ઓળખતો?
પકડી ચમ લાવો?
આ જો ધોળા ધોળા ચોરી કરવા નીકળે પા ફીરતી.
એ તો ધોળો હાજી યાર.
લે દિવસ કહું ધોળો.
આ તો દિવસ અમે ધોળો જ હોય, રાત કાળી હોય યાર.
હા, તો આ દાળ ચોરી કરવા આયા બોલ પપૈયાની.
પેલે અમન કીધું તમે રાતે આવત યાર.
હા
જો પા ઊંધું બોલે તાર જેવું જોવું.
છોકરો કનું એટલે તમારે થયું હોય તમે
પપૈયા ચોરી કરવા આવ્યો તો બોલો.
હાલ્યા ચોરી કરો નતા જ્યાં ખાવા જતા અમે તો.
એ ખાવા ચોરી કરવા એક જ ના કહેવાય.
એટલે આ કોણ હે પણ?
એ મુએ નહીં ઓળખતો.
હા, વાણો કોક એમ કે યાર. કનો પણ હા એરો આવો
ગફુર ગફુર પણ ભણો
તો યાર માને એકલાનું ટપકો આલો જો કોના હું થાય ભાઈ તારે એનો
માહો થાય.
હા તો એના બહાને જઉં છું.
આ તો જો
તું હેડજે હેડ.
મારે ના આવે યાર, ચો મેટર બની જા.
કશું મેટર ના થાય. તું એ ઠપકો આપજે, તાર છોકરા બગાડ હ.
એટલે એરો લઈને આવ્યો યાર, અને કા તો ગરીબ ગાય જેવું વાંચવાય ના જાય. આરો લઈને ગયો તો.
એ મને ઓળખા પૂછ્યું છે પેલા.
હા,
એ મને ઓળખા તે લઈને આવે. આ તાર છોકરો લઈને આવ્યો છે ઈકણ.
હવે તમારા બપૈયા રોડ ઉપર દેખાતા હોય, આ રોડ ઉપર આવતો છે એમ પાડી ગયો છે.
અલ્યા પણ ઓળખાય કોઈ ના આવે તાણ.
તારે એમ કહેતો કે મને સપનું આવ્યું હતું કે અલે ભાઈ સપનું આવ્યું હતું યાર, તમારા ખેતરમાં બપૈયા દેખાઈ ગયા હશે ઓને.
લે તું
હું હું
સપનાનું ચો કઈ ભાઈ તું લઈને જવું મને વાત કહું, અને એના પાડતા નતા તો આપણે પકડ્યા ચી રીતના કે તું
ચાલે એટલે હોય તો યાર. હું તને ના કીધું ચાર વર્ષ વાળા યાર
તેમ પાડી ગયા.
ના ચાલે યાર. તમે ઓનો ઠપકો યાર ઇન મહાન આલો, મને હું લે આલો હો.
તાર છોકરાનો તો આબુ કે ના આબુ પણ
હા તો બસ એના વચ્ચે ની હું માફી માંગુ, ભૂલ થઈ ગઈ બસ.
હા તે હવે કઈ આવે ને આ બાજુ?
આ નહીં આવે તો હાલો
હા હું લઈ જાઉં હેડ તાર આબુ તો
હું થોડો ઠપકો આલું હાલો. ચપ્પલે પહેરે નહીં ચાલશે હાલો.
એ લેટ.
હા કપૂરજી, તમારે મહેમાન આ આઢું આયા અમારે ઘેર ચા પાણી કરવા ચમ ના લાય ભલા મોણા?
હા ખરેખર એમ પોણે વાળી તું તે ઊભા ને ઊભા જતા રહી રહ્યા, ખાલી રોટલા જ ગાધા છે, બીજું કઈ કરી નહીં.
એટલે મહેમાન કોક દાડો વાત લઈ જાય કે એમના ભયો કે અમને ચા પાણી નહીં પૂછતા નહીં,
વાત હાચી પણ ઊભા નતા રહ્યા એવા તો કેમ મોડ થતું હતું, અહીંયા ઘણું કામ હતું.
તો એવું કામ હતું તે આયા જતા જ રે ફટ દઈને.
રહેવા તો હું ક્યાં હતો, પણ રહ્યા નહીં તો હું કરું કહો. હવે ઘણું માં થયો પણ ના રહ્યા તો બસ ન તમારે તો લઈને જ આવતો
એવું છે એમ?
ઓ કપૂરજી
ચા પીવા.
એટલે એ તારા મને ચોરી કરવાની તાકાત નહીં, તું આ બહારથી ચોર બોલાયા.
એ ચોર નહીં લ્યા.
તાન
ચોર જ છે એરો. આ ભગતના તો બપૈયું ચોરવા જતો તો મારો છે,
ને ખરા બપોરે
અલે ભણા
ના મહા, આ પોલો લઈ ગયો તમને.
એટલે આને લઈ જાય
ઓ
તો તને નતું કીધું લે મી કોઈ ઠપકો ઘેર ના લાવતો તું.
મારો છે બહારથી ચોર બોલાવા એરો પપૈયા
હા
ના ચોર નહીં બોલાય મી.
ચોરવા. ચોર હે ચોર તો આવું કરીને આવ્યો એરો. આ કોઈ
અલે મથુર
હા ગટુજી,
સારું કામ કરીને આવ્યો હે
મારી વાત વાપરો.
હા
અરે વિષ્ણુજી નહીં ઓળખતો, પહેલી વાત તો કોઈને ઓળખતો જ નહીં. આજે આવ્યો છે ખાલી એનો ભાઈબંધ સાર્યો. હવે કુણા કહો તમે
ભાઈબંધ? આ
આ ભોણો પેલા આઢું આયા હતા એવાનો એમ?
ઉવા ગોબરાજીનો.
ઓ આ ભણો નહીં, ચોર હે ચોર
તાન.
એ
ચોર હે.
અલા
ગટુજી,
આ બહારથી ચોર બોલાવે બીજું કોઈ નહીં.
યાર તમે આમ બંધ કરજો યાર, નક જાહે વહી.
તમને કોઈ શરમ બરમ આવે? મહેમાન આવું કહેવાય, ચોર કહેવાય?
મહેમાન નહીં પણ કોમ ચેવો કરે ચોર કે
અલા તારા શોખે શીખવાડી તો કઈ ઢૂળે ખબર નહીં હોય તો. લા વિષ્ણુજી તમને નહીં ખબર છે ચોર ગો તમે ના.
અરે પણ માર તો ચોરવા તો કહું જ ને, માર તો ના આવ્યો તો.
અલ્યા
હા વિષ્ણુજી, આ કોરા આવજો, આ કોરા આવીને બોલજો તમે.
તાણી
પણ તમારી મારી વાત સાંભળો, તમે ઓળખા રહ્યો?
હા મને નહીં ઓળખતા, મેં પૂછ્યું કોણ હે તે તમારું નામ લીધું કે
આ પણ મારું નામ લીધું પણ આ રહ્યો ને કોના પૂછો આ લઈ ગયો એ ગણ.
એ એ એ હાથ ચાલાક, એ હાથ ચાલાકી ના કરે ને કોઈ પણ મેટલ થઈ જાય એમ.
આઠ લઈને આવ્યો છે ને તને.
આ મેટર કરી દે લાજે ને ધોકુલા ભણા ખાને.
અલે ઝુકુ લે તારું મહા હું ઉખાડી લે જોવું આ લે આ લે.
અલે ગટુજી શાંતિ રાખો થોડી પણ.
એટલે કોઈ આપણે કોઈ જેવા તેવા છીએ યાર. હા
એટલે મથુજી તમે સમજાયા ચોર ચોર કઈ યાર.
હા વિષ્ણુજી, તમારું શું ચોરી ગયા?
હા આ પપઈ ચોરો આયા હતા બે જણા.
ઓહ
એટલે હું લેટવા વેળા
ત્યાં ચોરી તો નહીં ગયા પણ પકડી લીધા એમ ચોરતા ચોરતા.
હા
આ તો ના પાડ્યા હોય તો પપૈયું લઈ જાય ને એનો ચોર બાર ગોમનો.
એટલે ચોર નહીં યાર.
મા હું એકલો નતો જો આયો તો આય તોડતો તો.
તું બે
હાલા ભણા.
હા
વાત આપણે મથુરજી, અરે કોઈ ઓળખતો જ નહીં હોય, આ લઈને ગયો છે આરે.
હા
એ નહીં એ નહીં આ પેલો દારૂડિયો કહેતો હતો કે આ દારૂડિયા મારો છે, દારૂડિયો દારૂડિયો કે હવે કઈ દારૂડિયા જેવડો આયરો ચોર.
હા
તાન
યાર.
તમે જ કહો હવે કોનો વોક કનો મેન ઓનો વોક નહીં.
વોક ગટુ તમારા છોકરાનો કહેવાય.
ચોચી હોય દારૂ ને નાયરો બોલતો તો.
એટલે હો બોલતો પણ એને જો ભાડી હીનું
એ બોલતો તો ભલા રહ્યો, પણ એને ચોરી કરવા તો આરે લઈ ગયો કે તમારો વાળો? એને ચો ખબર હતી કે વિષ્ણુજી તો પપૈયા આવી.
ખાલી તાર માની છોકરાને તું નહીં લઈ ગયો.
પણ મારી છોકરી હું નહીં લઈ ગયો, પણ સપનું આવ્યું હતું.
લે બસ, લે બસ, બસ પતી ગયું.
પટી ગયો. તાર ગોબરી મારા છોકરાને હાચા ખાજે તું.
મા માર બાલની છોકરાને કહું ખોજા ખોટું નહીં બોલો, હારો લઈને ગયો મને.
જોયું જોયું
આ આના તો ભણો અને કઈ જોઈ જ નહીં પહેલી વાત તો.
મને તો ખબર નથી. મૂકું અમે બે ફરતા હતા ને, આ કે હેડ આપણે ખાવા જઈએ, મૂકું હેડ.
ભગત આનો પોણો નહીં, આનો ચોર છે. તમે ઓની વાતો ના આવો લ્યા.
નહીં, એમ નહીં કહેતો, પણ કીધું હું એકના બે બે ખાવા આવે. બોલો, આ પૂછ્યા વગર એટલે કેવું પડી મારે?
એ એ ડિસમિસ યાર.
એટલે એ ડિસમિસ, આ છોકરો મને ડિસમિસ કહેતો તો બોલ.
હાલે
આ આ મારો
તાન
ના મા મને ઓન શીખવાડ્યું
ચોર હે આયરો.
લે આપણો કાપોજી આ હતા લે ઠપકો
આ કાપાનું કેતો તો લે તું. હા હા તો આ આ જો આ
એ તો લાઈટ.
લે તું ભણો પાઈને હાથ થપડાવતા ના.
બધા આ મથુરજી બધા વખત હોય પડ્યા હે. આ લાઇટર ને આ ડિસમિસ બધું ચો કહેવાના આવે?
પણ વાત હા વાનો વાક મોન્યો પણ આ છે ને વાક મોને શીખવાડ્યું છે ને તાણે બોલ્યો ને
તાન બે જણા ભેગા થયા તાને.
પણ એ નહીં, એ નહીં, ઉપર આગેવાન ઉપર કુક તો આપણે કુવામાં પડવાનું કે આપણે ચો પડવાના આવે?
જો મા હું સાચી વાત કરું,
આપણે સીધા હોય તો આપણે સીધા જ રહેવાય.
ભણા હાથ
આ આયરા રે ને આ ચોર કોઈ વસા નહીં.
હાચું હાચું બોલી જાજો.
માં જો બધું અને મને શીખવાડ્યું, ભાઈબંધ હતો એટલે મેં કેવું મોન્યું
એ કપૂરજી,
એટલે આ પણ ભાઈબંધ તો કુવામાં પડવાનું કે તું કુવામાં પડે.
પડી જવું.
ગફુર, એ કપૂરજી, મારી વાત સાંભળો તમે.
આ તો પડી ગયા પેલા ધોપલા ઉપર છે લાઈટ ના.
હા
આ તમારા આટલો ભોણો છે ને, બહુ અળવિતરામાં અળવિતરા લાગી.
હા
શું કેવું કહો?
પણ આવડી તો મેં વાત સાચી, પણ મને સડાયા છે તાન તો કર્યા છે.
એ રે આજ આયા એ પેલો દાડો એમાં કેટલા ઠપકા લાયા તમે જોયું ખાલી?
હારું લેવાના મેં કીધું તું એમાં થોડી કે કોઈ થપ્પો ના આવો છો ને નાશ્યા ઘેર જઈને.
એ નહીં, હું કહું તમારા ભોણા નહીં હવે તમારે ઇવન ઘેર મોકલી દેજો. તમારે તમારે ખમા મજા થાય, નકર તમારે રોજ આવા ઝઘડા નહીં કહું.
હવા રે જ હવા રે જ આવા હોજ આવા હોજ પડી.
સવારે નહીં, આજ જ મિલ જાવ કહું, આજ જ ફોન કરી દો હવે. હા, અને કા એવું હોય તો કાલ સવારે વહેલા પેલી એસટી આવે ને સોની, એમાં બેહાડ દેજો.
હા એમ જ કરું હું.
નકર પછી આ સવાર પડે રોજ તમારે ઠપકા આવશે અને ઠપકા ના લાવો ને, આજે જ તમે મિલ જાઓ તો જ તમારે ખમાર મજા થાય લ્યા.
તાન.
કશો વાંધો નહીં, હાલ જઈ મિલ્યા આવું ભણા, પછી શાંતિ કોઈ ઠપકો નહીં આવે.
હા, અરે ભોણા તો ઈવન ઘેર સુપી વગર ના સુપી. તમે આ સંબંધમાં એમ કહો આ ઠપકા આપણે ભયો ભયો ના જોવી.
વાત સાચી, પણ ભણો કે રે આવું તો રાશ્યો
અને ભોણા એ તમારે મહાન કેવું માનતા હોય તો હાર વાત, તમારે કેવું માનતા નહીં હોય પાછા.
અમે જઈએ, તમારે મેલ્યા હોય તો મેલ્યા, બાકી એવો ચોર ના મારા છોકરા
હા
લે ચોર ના કે તું હેડવાન કરવા છી.
એ તો કપૂરજી એ મિલ જાય છે.
છોકરા એ ચોરને હવે મારા છોકરા જોડે ના મિલતો ને મજા નહીં આવે. લે લે.
ભગત તમે ત્યાં ના સમજા, તમે લઈ જાઓ.
કપૂરજી, હું કહું આ ટપકા આપણા ભયો ભયો ના જોઈ અને ભોણા તમે આ સુખ શાંતિ એના ઘેર મિલ જાઓ.
હા હું હાલ જ જાઉં, પણ એના એમના ક્યાં ચોર યાર, એકલો ચોર હતો, બે જણા હતા.
એ તો બે જણા ભાઈ બહેનો ભેગા થઈને એટલે મસ્તી હોય એમ તો.
હા લે લે.
દોડો.
આ મારી નાગનેશ્વરી. હા.